નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આજ રોજ શ્રી મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે વિજલપુરથી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નવસારીના મુખ્ય માર્ગો ઉપર ફરી ફરી પાછી વિજલપુર ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. આ બાઇક રેલીની અંદર મોટી સંખ્યામાં યુવાનો કાર અને બાઇક સાથે જોડાયા હતા. એમના હાથોની અંદર ધ્વજાઓ હતી અને જય શ્રી રામ અને મહારાણા પ્રતાપજીના નારાઓ લાગી રહ્યા હતા. ડીજેની સાથે નીકળેલી આ યાત્રાની અંદર મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા અને મહારાણા પ્રતાપજીની ચારસો ને પંચ્યાસીમી જન્મજયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. નવસારી એલસીબી પોલીસે કિંમત રૂપિયા બે લાખ ચુમ્મોતેર હજાર આઠસોનો દારૂ તથા એક મહિન્દ્રાની ટીયુવી કાર, જેની સાથે મુદ્દા માલ થાય છે સાત લાખ નેવ્યાસી હજાર આઠસોની સાથે પ્રોહિબિશનનો ગુનો ડિટેક્ટ કર્યો છે અને સાથે જ પકડાયેલા આરોપી તરીકે રાકેશ છોટુભાઈ શંકરભાઈ જોગી, ચોવીસ વર્ષીય અને જે પરિયા પારડી વલસાડના રહેવાસી છે, એની ધરપકડ કરી છે. વધુ તપાસ એલસીબી ટીમ કરી રહી છે અને આ પ્રમાણે એમણે એક પ્રોહિબિશનનો ગુનો ડિટેક્ટ કર્યો છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવસારીમાં એક કટાર દીક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કે જેની અંદર બેન દીકરીઓ પોતાની આત્મરક્ષા માટે સશક્ત બને એ હેતુથી કટાર દીક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો જે પણ બેન દીકરીઓને આ કટાર દીક્ષા મેળવવી હોય પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે અને રજિસ્ટ્રેશન માટે એમણે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ નવસારી જિલ્લાના અધ્યક્ષ રાકેશભાઈ શર્માનો સંપર્ક કરવાનો રહેશે અને એમના માટે nine eight nine eight six three one nine five four પર આપ સંપર્ક કરી શકો છો. શ્રી રામ કબીર મંદિર ટ્રસ્ટનો વાર્ષિક સમારોહ, સન્માન સમારોહ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. શિક્ષણ, આરોગ્ય અને સમાજના ઉત્થાનની પ્રવૃત્તિઓમાં નાના એવા ભક્ત સમાજનું પ્રદાન ખૂબ મોટું છે. આ શબ્દો ઉચ્ચાર્યા હતા ડોક્ટર ધર્મેશ કાપડિયાએ. ઉપરોક્ત શબ્દ શ્રી રામ કબીર મંદિર ટ્રસ્ટ સુરત, ભક્ત સ્પોર્ટ્સ ક્લબ તથા ભક્ત સમાજ મહિલા પાંખ અને યુવા પાંખના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા ભવ્ય સમારોહમાં શિક્ષણવિદ ડોક્ટર ધર્મેશ કાપડિયા ઉચ્ચાર્યા હતા. વધુમાં તેમણે વિદ્યાર્થીઓ, યુવાનોને સંબોધતા કહ્યું હતું કે ટાઈમ મેનેજમેન્ટ દ્વારા લાઈફ મેનેજમેન્ટ કરી શકશો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital.
જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સતત ટ્રાફિકથી ધમધમતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પલસાણા ચોકડી પાસે અચાનક જ એક કન્ટેનરની કેબિનની અંદર આગ લાગી જવા પામી હતી. જોકે સદનસીબે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી કેબિનમાંથી બહાર નીકળી આવ્યો હતો, પણ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને જેના કારણે લઈ અને ફાયર બ્રિગેડના જવાનોને કોલ કરવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થવા પામી, પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. નવસારી જિલ્લામાં છપ્પન ગ્રામ પંચાયતોમાં સરપંચની ચૂંટણી તેમજ ચારસો ને ચોર્યાસી વોર્ડમાં સભ્યોની સામાન્ય ચૂંટણી યોજાશે. જે પ્રમાણે જાહેરનામું બહાર પડ્યું છે એ મુજબ જાહેરનામું પ્રસિદ્ધ કરવાની તારીખ બે છ બે હજાર પચીસ, ઉમેદવારી પત્રો ભરવાની તારીખ નવ છ બે હજાર પચીસ, સાથે જ ઉમેદવારી પત્રોની ચકાસણી કરવાની તારીખ દસ છ બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર પાછા ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ અગિયાર છ બે હજાર પચીસ, મતદાનની તારીખ તથા સમય બાવીસ છ બે હજાર પચીસ રવિવાર સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધી અને પુનઃ મતદાનની તારીખ જરૂર જણાય તો ચોવીસ છ બે હજાર પચીસ, મતગણતરીની તારીખ પચીસ છ બે હજાર પચીસ અને ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ સત્તાવીસ છ બે હજાર પચીસ રહેશે. જલાલપોર પોલીસે ગેરકાયદેસર ગાંજાના જથ્થાને પકડી પાડી નાર્કોટિક્સનો કેસ શોધી કાઢ્યો છે. જલાલપોર પોલીસે ઓગણએંસી ગ્રામ ગાંજો કે જેની કિંમત થાય છે સાતસો નેવું રૂપિયા સાથે જ પકડાયેલા આરોપી તરીકે ગણેશભાઈ વિજયભાઈ રાઠોડ કે જે જલાલપોર ગૌરીશંકર મોહલ્લાનો રહેવાસી છે એને ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ જલાલપોર પોલીસ કરી રહી છે. આ પ્રમાણે ફરી એકવાર વનસ્પતિજન્ય ગાંજોનો જથ્થો જે ખરો એ નવસારીની અંદર પકડાવા પામ્યો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એકાણું ટકા અને સાંજ દરમિયાન સિત્તેર ટકા નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો છ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવન દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
નવસારીના નિક્ષય મિત્ર દ્વારા આહવા તાલુકાના બાવીસ જેટલા ટીબીના દર્દીઓને પોષકક્ષમ અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા ક્ષય કેન્દ્ર આહવા ખાતે સત્તાવીસ પાંચ બે હજાર પચીસના રોજ લાયન્સ ક્લબ ગણદેવી નવસારી જિલ્લા નિક્ષય મિત્ર દ્વારા આહવા તાલુકાના કુલ બાવીસ જેટલા ટીબીના દર્દીઓને પોષકક્ષમ અનાજની કીટ પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના ક્ષય રક્તપિત્ત નિવારણ મંડળના પ્રમુખ તથા વરિષ્ઠ પત્રકાર પરેશભાઈ અધ્વર્યુ, હરિસેવક દાસજી, સ્વામિનારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વલોટી અને પ્રીતિબેન પ્રજાપતિ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ડાંગમાં મે મહિનામાં ધોધમાર વરસાદ, ગલકુંડ વિસ્તારમાંથી પસાર થતી ખાપરી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ડાંગ જિલ્લામાં મે મહિનાની શરૂઆતથી જ કમોસમી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે બુધવારે પણ સવારથી જ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વહેલી સવારથી જ મેઘરાજાએ ક્યાંક ઝરમરિયા સ્વરૂપે તો ક્યાંક ધોધમાર સ્વરૂપે ધબધબાટી બોલાવી હતી. બુધવારે માત્ર છ કલાકના સમયમાં જ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો હતો અને ગિરિમથક સાપુતારા સહિત તલેટીના ગલકુંડ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી અને જનજીવન પ્રભાવિત થયું હતું. બુધવારે સવારે છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં સાપુતારા ખાતે સૌથી વધુ ઓગણચાલીસ મિલીમીટર અર્થાત એક પોઈન્ટ છપ્પન ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વલસાડ ડેપોની અંદર આખા ગુજરાતમાં અદ્યતન કહી શકાય તેવું ઓટોમેટિક બસ વોશિંગ માટેનું મશીન ગોઠવવામાં આવ્યું અને જેનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. પણ મુદ્દાની વાત એ છે કે એનો જે રેમ્પ બનાવવામાં આવ્યો છે, રેમ્પ એ રીતે બનાવવામાં આવ્યો છે કે જ્યારે બસ એની ઉપર લઈ જવામાં આવે છે તો બસનો આગલો ભાગ એ સિમેન્ટ કોન્ક્રીટના રેમ્પને લાગી જાય છે. એટલે એક બાજુ તમે અદ્યતન ટેકનોલોજીવાળા વોશિંગ મશીન લાવો છો તો બીજી બાજુ તમે બસને નુકસાન થાય તે રીતે રેમ્પ બનાવો છો. તો આ કેવી બુદ્ધિ અને આ કેવી બુદ્ધિનું પ્રદર્શન!
Valsad bus station યંત્રાલયમાં અદ્યતન બસ વોશિંગ મશીનનો પ્રારંભ. વલસાડ મધ્યસ્થ બસ ડેપો ખાતેના યંત્રાલયમાં એસટી વાહનોની સાફ સફાઈ માટે દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને ભારતમાંથી અદ્યતન ટેકનોલોજી સેન્સરવાળું ચારે બાજુથી બસને ધોઈ શકે તેવું મશીન મુકાયું છે, જેનો પ્રારંભ વિભાગીય યંત્રાલય ઇજનેર સિંધીના હસ્તે બુધવારે કરવામાં આવ્યો હતો. આ વોશિંગ મશીનથી મિની બસ, ડિલક્સ, ગુર્જર નગરી કે સ્લીપર કોચ બસના દરેક પ્રકારના કદ પ્રમાણે સ્વયં સંચાલિત બ્રશીસની ગોઠવણ કરે છે અને તેના દ્વારા ચારે બાજુથી સફાઈ પણ કરવામાં આવે છે. નવસારીમાં ઉંદરનો વધી રહેલો ત્રાસ, સૂતેલા યુવકના નાક અને હોઠ કરડી ખાધા. નવસારીમાં રાત્રિની નિંદ્રા માણી રહેલા સલીમ રફીક શેખ નામના યુવાન પર રાત્રિ દરમિયાન ઉંદરે હુમલો કરી તેના નાક, હોઠ કરડી ખાધા હતા. જો કે ઉંદર કરડતા યુવાન ઊંઘમાંથી જાગી જતા તેને વધુ ઈજાથી બચ્યો હતો. ઈજાગ્રસ્ત સલીમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે અને ઉંદર દ્વારા નાક, હોઠ કરડી ખાવાની ઘટના બહાર આવતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।